નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણા ગુજરાતમાં ઘણા બધા બહારવટિયા થઈ ગયા અને તેમનો ઘણો બધો જૂનો ઇતિહાસ છે. તો આજે આપણે શ્રી વીર બાવાવાળાની જગ્યા ઉપર આવેલા છીએ. આ જગ્યા વિસાવદરથી માત્ર દસ કિલોમીટર દૂર આવેલી છે અને આ જગ્યા આવવા માટે તમારે વિસાવદરથી ધારી તરફના રસ્તા ઉપર જવા માટે થોડેક જ અંતરે વીર બાવાવાળા દર્શનધામ, જેને જમીન ધડો નામથી આ જગ્યા પ્રખ્યાત છે. ખૂબ જ સારી એવી જગ્યા છે. આજે અમે આ જગ્યાનો ઇતિહાસ બતાવશું. વીર બાવાવાળા છે તેમનો જન્મ અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના લુંઘિયા ગામમાં થયો હતો, જે આપણે અમરેલી જિલ્લાનું ગામ છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. તો આજે આપણે આ જગ્યાના દર્શન કરીએ, કઈ રીતે જવું, રોડ ઉપરનું જ આ જગ્યા છે. તો આપણે હવે ધીમેથી ચડવાની ટ્રાય કરશું, કારણ કે ડુંગર ઉપર ગાડી લઈ જવી થોડીક રિસ્ક છે, એટલે અહીંયાથી જ ચાલીને જવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો વીર બાવાવાળાના દર્શન ધામ, જમીન જમીન ધડાના નામે આ જગ્યા પ્રખ્યાત છે. આ જગ્યા જંગલમાં આવેલી છે, ખૂબ જ સારી એવી જગ્યા છે અને આ જગ્યા ફોરેસ્ટ વિભાગની અંદર આવેલી છે, કારણ કે અહીંયા જોઈ શકો છો બૃહદ ગીર, કે જે ગીરની અંદર આવેલી જગ્યા, ખૂબ જ સારી એવી અને ખૂબ જ મજાની જગ્યા. તો આપણે જોઈએ, ચાલો ધીમે ધીમે ચડવાનું ચાલુ કર્યું છે. હવે
આ જગ્યા ગીર જંગલમાં આવેલી જગ્યા છે અને આ ગાડા કેડા જે તમે જંગલમાં આવો એટલે તમને આવા રસ્તા જ જોવા મળે. અને તમે ગીરમાં આવો તો તમારે થોડુંક તો ચાલવું જ જોઈએ. જો ગીરનો આનંદ લેવો હોય તો તમે ચાલીમાં જ લઈ શકો અને ટુ વ્હીલ અહીંયા આવી શકે છે તો તમે ટુ વ્હીલ લઈને આવી શકો. અને આ વરસાદનું વાતાવરણ છે એટલે ફોર વ્હીલ નાખવી નહીં અંદર, કેમ કે આમાં તમારી ગાડીમાં પણ પ્રોબ્લેમ થઈ શકે છે. અને સામે જ મંદિર છે સતીશભાઈ, અમે લોકો ચાલીને જઈ રહ્યા છીએ, થોડોક જ દૂર છે હવે, તો અમારી જોડે બન્યા રહેજો. અમે લોકો હવે ઉપર પહોંચી ગયા છીએ અને સામે તમે રસ્તો જોઈ શકો, જે વીર બાવાવાળા બાપુની જગ્યા છે તે ત્યાં છે. અને એની સામેની બાજુમાં જ જમિયલ શાહ પીરની દરગાહ, જે જુનાગઢ સાથે સંકળાયેલી છે. તો તમને એનો પણ ઇતિહાસ કહીશું. તો અમારો વ્લોગ છે તે તમે સ્ક્રિપ્ટ ના કરતા અને જોડે બન્યા રહેજો. અને હવે વીર બાવાવાળાની જગ્યાએ અમે લોકો જઈએ છીએ.
તમે મારી સામે એક્ઝેક્ટ જેતલવડ ગામ જોઈ શકો છો અને આ હવે આપણે જગ્યા ઉપર જઈએ છીએ. આવતા જતા તમારે દરવાજો બંધ કરીને આવવું એ ખાસ વસ્તુ ધ્યાન રાખવી. જે આપણે પહોંચી ગયા છીએ વીર પુરુષ શ્રી બાવાવાળા બાપુના સ્મારક સ્થાને, જે જગ્યાને જમીન ધડો નામથી પણ ઓળખાય છે. જગ્યા તમે જોઈ શકો છો. આ જગ્યાની બાજુમાં જ જમિયલ શાહ દાતાર બાપુના બેસણા છે અને ત્યાં જ બાજુમાં વીર બાવાવાળા બાપુનો ભવ્ય ગઢ હતો.
હાલ પણ આ દાતાર બાપુની જમણી બાજુએ કોઠાનો અવશેષ વિશાળ કિલ્લો જોવા મળે છે, અવશેષો પણ જોવા મળે છે. વીર બાવાવાળા બાપુની ખાંભી મધ્યમાં છે. જે તમે વચ્ચેની જે ખાંભી જોઈ શકો છો તે વીર બાવાવાળા બાપુની છે અને તેમની બાજુમાં જે ખાંભીઓ છે તેમની સાથેના બહારવટામાં રહેલા સાથીદારોની છે. આ ઇતિહાસ અઢારસોના સૈકાનો છે. રાણીંગવાળા બાપુના બહારવટે નીકળવા માટે નીચેના કારણો જવાબદાર હતા. બ્રિટિશ સરકાર જ્યારે આવતા સમયમાં એજન્સીની છાવણી અને ઉછરણીના ગેરકાયદેસર જમીનોના સીમાડા નક્કી કરવા નીકળેલા ત્યારે સાહેબને ભૂલો ગણો અને કુનેહ કૂટનીતિઓને કારણે જુદા જુદા ગિરસદારો વચ્ચે ખોટી વૈમનસ્ય કરીને અંદરો અંદર વેરના બી વાવવાનું મોટા મોટા કામ જે કોઈ કર્યું અને કર્નલ વોકર કરીને પોતાની બ્રિટિશર કૂટનીતિઓ કુંડો પરદેશીઓ રજવાડાનો કરાવેલ, જેના ફળરૂપે સંપીને ગિરાઈદાસ વેરના બી વાવરી અને બ્રિટિશ સરકાર ભાગલા પાડો અને રાજ કરવાની નીતિના પૂરેપૂરો લાભ ઉઠાવેલો, જે આ વાતને તેની સાક્ષી પૂરે છે. વીર બાવાવાળા બાપુના પિતાજીનું નામ હતું રાણીંગવાળા બાપુ અને માતાનું નામ હતું જસુબાઈ માતા. હાલના બગસરા તાલુકાનું લુંઘિયા ગામ તેમનું જન્મસ્થળ હતું. તમે જોઈ શકો છો લુંઘિયા ગઢ, જે જેમની જન્મ જન્મભૂમિ છે. રાણીંગવાળા બાપુ રાણીંગવાળા બાપુ ધમ ધમસાણનાથજી બાપુના આશીર્વાદથી તેમના ઘરે લાંબા સમયે પુત્રનો જન્મ થયેલો. તેમના વચન પ્રમાણે જન્મ સમયે કપાળમાં ભભૂતનું તિલક હોય, જાણ જે શંકરે દીધો છે તેવું બાવો નામ રાખજો, આવું ધમસાણનાથજી બોલેલા, તેથી નામ બાવાવાળા રાખ્યું અને આયુષ્ય અઠ્યાવીસ વર્ષનું રહેશે તેવું કહેલું. કોઈ તો ત્રેવીસ વર્ષ પણ કહે છે. આ ફોટોમાં તમે જોઈ શકો છો સંત શ્રી દાન બાપુ જે ચલાલાના મહંત થઈ ગયા છે. તે સંત શ્રી દાનબાપુએ લુંઘિયાના વીર બાવાવાળાને એક દીવડો આપ્યો હતો અને આપીને કહ્યું કે દીવડો સુરત સામે ધરશો તો આપોઆપ જ્યોત પ્રગટશે અને દિવેલ ઠાકોરજી પૂરશે અને ટેક પૂરી કરશે. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર મજાની નાની એવી પ્રતિમા છે. લુંઘિયાના દરબાર શ્રી રાણીંગવાળાના રાણી બાળક અને વીર બાવાવાળાનું નાનું એવું જે સુંદર મજાની પ્રતિમા જોઈ શકો છો. અને અહીંયા તમને રાયબાઈ માની પ્રતિમા એક જગ્યા નાની એવી જોઈ શકો છો. ની આવતી યાદશાહીના સમયમાં વીર બાવાવાળા બાપુ બહાર વટે ચડેલા. આ સમય દરમિયાન એક વખત બાવાવાળા બાપુ અને તેમના સાથીદારો ધડાના ડુંગર આવેલા રાણીંગવાળાના કિલ્લા તરીકે ઓળખાતા ગઢ હોય ત્યારે અંગ્રેજ અધિકારી કેમ્પ કેપ્ટન ગ્રાન્ટ અન કેપ્ટન ગ્રાન્ટને કોઈ સમાચાર આપેલા કે બાવાવાળા ધડાના ડુંગરે આવેલા છે, રાણીંગવાળા કિલ્લાના ગઢમાં છે. અને તે સમાચાર સાંભળીને કેપ્ટન ગ્રાન્ટ તે કિલ્લા ફરતે સૈનિકો લઈ પકડવા ઘેરો ઢાલે છે અને ડુંગરને ઘેરી લે છે. તોપો ગોઠવી દેવામાં આવે છે અને દારૂગોળો દારૂગોળો નીચે બુંગણમાં ઠાલવવામાં આવે છે. જોગાનું જોન તે સમયે ચલાલામાં દાન બાપુએ એક સંકેતરૂપ એક સળગતી દાંડી લઈને બાજુમાં મૂકીને બોલ્યા, મેં લઈને આમાં દાંડી. પણ દાન બાપુના બોલને જાણે પરંતુ અમલ થયો હોય. પોલીસ જે ડુંગરની તલેટીમાં દારૂગોળો ઉતાર્યો તે બુંગણ ઉપર એક માણસની સળગતી જામગરીની માંથી એક તિખારો ઉડીને દારૂગોળા ઉપર પડ્યો અને પડતા જ દારૂગોળો સળગ્યો અને ભડાકા ભડાકા થઈ ગયા અને કેપ્ટન ગ્રાન્ટ ગ્રાન્ટ જ હતો તેને પકડી લેવામાં આવ્યો. કેપ્ટન ગ્રાન્ટ જ એક જીવતા હતા અને તેમને પકડી લેવામાં આવ્યો અને પાછા આવીને દાન બાપુએ તેના વચન આપેલા ચમત્કારિક બસાવ થયો અને ભવિષ્યમાં પોતાના ગરાસ પાછા મેળવવા ગ્રાન્ટને ભેટો પણ કરાવી દીધો. આવી હતી બાવાવાળા બાપુ ઉપર સંતોની કૃપા. કાંધાણા વાળા પરિવારમાં બાવાવાળા બાપુનો જન્મ થયેલો. આ કાંધાણા પરિવારના ગામોમાં લુંઘિયા, સાપર, મોણવેલ, વેકરિયા, ભાડેર, સુડાવર, કાગદડી અને બોરડી ટોટલ આઠ ગામો હતા. વીર બાવાવાળા બાપુ છે તેમની વીરગતિ ઈસવીસન અઢારસો ત્રેવીસ અને ચોવીસમાં થઈ હતી. જોઈ શકો છો તમે, સુંદર મજાની આ જગ્યા છે જ્યાં તમને વીર બાવાવાળા બાપુનું સ્મૃતિ જે સ્મારક છે જોઈ શકો છો, સુંદર મજાની અને અદ્ભુત તેમના સાથીદારો પણ જોઈ શકો છો.
આપણે વીર બાવાવાળાના દર્શન કર્યા. હવે એનીથી થોડીક જ આગળ જમલ શાહ પીરની દરગાહ છે, તો ત્યાં પણ અમે જઈશું. તો અમારી જોડે બન્યા રહેજો. થોડીક જ દૂર છે. હા, એની પાછળ અહીંયા જે જૂના કોઠાર હતા બાવાવાળા બાપુના, તે આ જે જમિયલ શાહ પીરની દરગાહ છે તેની પાછળ કોઠાર હતા. તો એ પણ જો એના કાંઈ અવશેષો હશે તો તમને બતાવશું. અમે લોકો હવે દરગાહે પહોંચી ગયા છીએ અને તમે ગીર જંગલમાં આવો અને તો તમારે કોઈ પણ વસ્તુને નુકસાન પહોંચાડવું નહીં. અને અહીં સાત વાગ્યા પછી આવવાની મનાઈ છે, કેમ કે આ ગીરવાળો એરિયો છે. તો તમે સાત વાગે તમારે નીચે ઉતરી જવું. તો હવે અમે અંદર જઈએ છીએ, અમારી જોડે બન્યા રહેજો.
તો હવે અમે આપણે જમિયલ શાહ પીર દાદા જે છે તેમની દરગાહ અંદર આવી ગયા છે. અહીંયા તમે વિવિધ કબરો જોઈ શકો છો અને આપણે હવે ધીમે ધીમે મંદિર અંદર જઈએ છીએ. મંદિર ડુંગરની ઉપર છે. આપણે જે દાતાર ઉપર જે મંદિર છે તે જ જમિયલ શાહ પીર બાપા અહીંયા છે બિરાજમાન. ખૂબ જૂનું મંદિર છે હજરત જમિયલ શાહ પીર દાતાર. જોઈ શકો છો, જગ્યા ખૂબ જ સુંદર મજાની છે. બાજુમાં જ તમને ગીરનો રમણીય નજારો જોઈ શકો છો.
અહીંયા તમે નીચે વિવિધ કબરો જોઈ શકો છો. નીચેની તરફ આ સાઈડ તમે એક જૂનો કોઠાર જોઈ શકો છો. તે કોઠાર બતાવીએ અમે, કદાચ તે કોઠાર જ હોઈ શકે છે જે વીર બાવાવાળા બાપુનો કોઠાર. આમાં ધૂણો છે, અખંડ ધૂણો અંદર તમે જોઈ શકો છો, અખંડ ધૂણો છે અંદર. ખૂબ જ સારી એવી જગ્યા છે, ગીરના મધ્યમાં આવેલી છે. તમે જો અમરેલીથી માનો કે ધારીથી તમે વિસાવદર તરફ જતા હોય તો આ બે જગ્યા વીર બાવાવાળા અને શ્રી હજરત જમિયલ શાહ પીર દાદાની દરગાહના દર્શન કરી શકો છો. જો તો તમને અમારો આજનો આ વિડીયો ગમ્યો હશે. અમે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ત્રણેય પેજ ઉપર છે, તો અમને ફોલો, સબસ્ક્રાઈબ અને અમને લાઇક, કોમેન્ટ કરીને રાખો. અને જોઈ શકો છો તમે ગીરનો અદ્ભુત નજારો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.